આ મારું 500 પાટણ, હા.
જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલા, દિવાળી પહેલાથી આપણા વિડીયો બંધ હતા એટલે કોઈને નવા વર્ષના રામ રામ નતા કીધા. તો આ વિડીયો દ્વારા આપણે આજ આપણી ચેનલમાં વિડીયો મૂકવાનો, તો દરેકને નવા વર્ષના રામ રામ. ભગવાન માતાજી જે આ નવું વર્ષ બેઠું હોય એ તમારું સારું જાય, સુખ શાંતિને સમૃદ્ધિ બની રહે એવી ભગવાન માતાજીને પ્રાર્થના. તો મિત્રો, આ વિડીયો કંઈક કોમેડી વિડીયો નથી, પ્રોપર એક જવાબ માટે આપણે વિડીયો બનાવીએ છીએ. ઘણા સમયથી આપણા વિડીયો આવતા નહીં, જો કે દિવાળી પહેલાં આપણે વિડીયો બંધ કર્યા હતા. તો ઘણા લોકો રૂબરૂ મળે ત્યારે પૂછે છે, ઘણા લોકોએ ફોન કરીને પૂછ્યું, ઘણા લોકોએ મેસેજ કરીને પૂછ્યું, ઘણા લોકો જો મારા ઇન્સ્ટાના રીલ, કોમેડી રીલ હોય એમાં કોમેન્ટ કરી કરીને પૂછ્યું. તો આટલો બધો પ્રેમ આપવા તો દરેકને બે હાથ જોડીને thank you so much. મને લાગતું નહોતું કે અમે વિડીયો બંધ કરશું તો કોઈને આટલો બધો ફરક પડશે, પણ ખરેખર જે લોકો અમને દિલથી ચાહે છે, તમારા માટે જેટલું કહું એટલું ઓછું છે. Thank you so much આટલી પરવા કરવા માટે, આટલું પૂછવા માટે. તો મિત્રો, ઘણા લોકોને એવા સવાલ હતા કે હવે શું વિડીયો નહીં આવે, હવે તમે કોમેડી વિડીયો નહીં બનાવો, તમે ચેનલ બંધ કરી દીધી? હા, તો મિત્રો, હવે આપણા કોમેડી વિડીયો નહીં આવે. હા, સાચું જ મિત્રો, હવે આપણા કોમેડી વિડીયો નહીં આવે એના ઘણા બધા કારણ છે. કોઈ આટલી મોટી ચેનલ બંધ ન કરે એમને એમ. તો કારણમાં તો એવું છે મિત્રો કે શરૂઆતમાં આપણી ચેનલની ઇન્કમ બહુ સારી હતી અને બહુ સારા સારા પાત્ર હતા આપણા ચેનલમાં અને લોકોને જોવાની મજા આવતી હતી. તો આપણે રેગ્યુલર સારી ઇન્કમ મહિનામાં અમને થઈ જતી હતી. પણ જેમ જેમ લોકો આપણી ચેનલમાંથી નીકળતા ગયા એમ એમ આપણી વ્યુઅરશીપ જે હતી એ ઓછી થવા લાગી. ઓછી થવા લાગી એટલે આપણી ઇન્કમમાં ઘણું બધું ડાઉનફોલ આવી ગયું, એટલે કે આપણી ઇન્કમ બહુ જ ઓછી થઈ ગઈ. ઇન્કમ ઓછી થવા લાગી એટલે ધીમે ધીમે જે આપણા વધેલા એક્ટરો હતા એમના મન તૂટવા લાગ્યા. જો કે સ્વાભાવિક વસ્તુ ઇન્કમ ઓછી થાય તો વિડીયોમાં મન ના લાગે, કારણ કે આ મોંઘવારીનો જમાનો અને દરેક પૈસા માટે નાની મોટી નોકરી ધંધો કરતા હોય, પૈસા વગર કોઈનું ના ચાલે આ જમાના.
તો આપણી ઇન્કમ ઓછી થઈ, એન પછી અમે ઘણા વીડિયો બનાવ્યા, ઘણું સાહસ કર્યું, પણ દિવસે ને દિવસે ધીમે ધીમે ઇન્કમ બહુ જ ઓછી થવા લાગી. એટલે આપણા એક્ટરોના દરેકના મન તૂટવા લાગ્યા કે આપણે મહેનત કરીએ અને જે લેવલની ઇન્કમ થવી જોઈએ એ ઇન્કમ થતી નથી, તો આ રીતે આપણું ઘર બહાર ચાલે નહીં, એ માટે તો આપણે વીડિયો બંધ કરી દઈએ. તો ભોલુભાઈએ એમની દુકાન ખોલી, લાલભાનો ચાનો ધંધો હોય એમનો, બીજા જે બીજા એક્ટર હોય આપણા, જેમ કે હું થઈ ગયો, બા થઈ ગયા, લીલાજી હી આપણા ડાયરેક્ટર હી, તો અમે બધા હજુ વધ્યા. તો પાછા અમે જે વધેલા માણસો હી એ વીડિયો બનાવીએ તો પાત્ર પૂરા ના હોય તો તમને મજા ના આવે. પાત્ર જ ના હોય જે આપણે પહેલેથી લઈ અને તમને ઓછા માણસોમાં જોવું ના ગમે, કારણ કે પહેલાંથી આપણા ટીમ બહુ મોટી હતી, પણ ધીમે ધીમે ઇન્કમના લીધે આપણી ટીમ વેરાતી ગઈ અને છેલ્લા સમયે તો બહુ જ ઓછા માણસો વધ્યા હતા. અને જો કે હજુય અમારો એવો વિચાર હ કે તમે બધા સાથ સહકાર આપતા હોય અને સપોર્ટ કરતા હોય તો અમે જે વધેલા માણસો છીએ એ પણ વીડિયો બનાવીએ. બાકી તમારા સપોર્ટ વગર તો કશું જ નથી. અમે ગમે એટલા વીડિયો બનાવશું તમે સપોર્ટ નહીં કરો તો પછી અમારા વીડિયો બનાવેલા કંઈ કામના જ નથી. અને મિત્રો હા, આપણે એવું નથી કહેતા યુટ્યુબમાંથી ઇન્કમ નથી થતી, યુટ્યુબમાંથી બહુ સારી ઇન્કમ થાય, પણ જેમ જેમ અપડેટ આવતા ગયા ફેસબુકમાં યુટ્યુબમાં, એટલે એમને ઇન્કમમાં ઘટાડો કર્યો બહુ. જે પહેલાં ઇન્કમ મળતી એના લેવલે અત્યારે બહુ ઇન્કમ ઓછી મળે. અને યુટ્યુબરનો મેન સોર્સ જે ઇન્કમનો હોય એ વીડિયો જોવા ઉપર નહીં હોતો, મેન સોર્સ હોય એ સ્પોન્સરશીપ ઉપર હોય, એડવર્ટાઇઝ. જે આપણે વિડીયોમાં એડવર્ટાઇઝ કરીએ એના આપણને માગ્યા પૈસા મળી. પણ અત્યારે પ્રમોશન કેવા હોય, બેટિંગ એપ્સના અને સટ્ટા લેવલની જે ગેમો આવીને એના જ પ્રમોશન આવી, એટલે એ પ્રમોશન કરીએ અમે કર્યા હતા એક બે શરૂઆતના સમયમાં, એટલે લોકોને નુકસાન પડવા લાગ્યું આમાં કે અમે તમારા ઉપર વિશ્વાસ કરીએ હો અને તમે આવું સ્પોન્સર કરો તો કે અમને તમારા ઉપર વિશ્વાસ નહીં રહે ને આના લીધે અમને નુકસાન થાય. એ પછી આપણે ઘણા સ્પોન્સર રોજના ડેલીના સ્પોન્સર આવતા, ડેલી આપણો વીડિયો આવતો, ડેલીના સ્પોન્સર આવતા, પણ આપણે ખોટી રીતે રૂપિયો કમાવો નહોતો અને તમારું નુકસાન થાય અમને ના પોસાય, એ માટે એ પછી અમે ક્યારે પણ સ્પોન્સરશીપ કરી જ નથી, કોઈ બી લેવલની આપણે સ્પોન્સરશીપ કરી જ નથી. અને જો કે આગળ આપણે નહીં જ કરીએ.
તો મિત્રો, હવે વીડિયો બનાવવાનો તો એટલો બધો વિચાર નહીં, પણ તોય આપણે ટ્રાય કરીશું કે બને તો સુધી આપણે વીડિયો બનાવીએ, કારણ કે 2,20,000 જેવા આપણા સબસ્ક્રાઈબર હી પાંચસો પાટણ ચેનલમાં, અને આટલી મોટી આપણી ફેમિલી હોય તો એકદમ અમે વીડિયો બંધ કરી દેવું તો તમને નહીં ગમે અને અમને નહીં ગમે, કારણ કે આજ દિવસ સુધી તમે બહુ જ સપોર્ટ કર્યો હો. તો અમુક લોકો હોય જે ટોન્ટ મારે, મેણા મારે, ખોટી કોમેન્ટ હોય કરે, એનાથી આપણું મનોબળ તો તૂટે. અને એમાં પાછો ટાર્ગેટ તો મને જ કરી, ભાઈ મારા લીધે કશું થયું નહીં, પોતપોતાની રીતે જ લોકો નીકળ્યા. અને નીકળવાનું બીજું કંઈ ખાસ કારણ નથી, ઇન્કમ ઓછી આવતી એટલે કોઈનું મન ના લાગે. આપણે ડેલી વીડિયો બનાવતા હોય ને ઇન્કમ ઓછી આવે મહિને એટલે કોઈને ના ગમે. ઇન્કમ ઓછી આવતી એટલે કે આના કરતી કંઈક બીજો ધંધો કરવો સારો, એટલે આપણા માણસો બીજા ધંધા હવે કરશે. વિડીયોનો આપણે ટ્રાય કરશું, જો રવિવારે બને તો રવિવારે બનાવીશું, અને ડેલી ઓછા માણસોમાં બનશે તો આપણે ઓછા માણસોમાં ડેલી બનાવવાની ટ્રાય કરીશું. જ્યાં સુધી હજુ હિંમત હાર્યા નહીં, જો કે એટલી બધી હિંમત હવે રહી નહીં પહેલાં જેટલી, પણ તોય આપણે ટ્રાય કરીશું વીડિયો બનાવવાનું. તમે બધા સપોર્ટ કરજો, બીજું તો કંઈ કહેવું નહીં. સપોર્ટ કરશો તો પાછા આપણે હારેલા ઊભા થઈશું, અને જો સપોર્ટ નહીં કરો તો કાયમ માટે, જો કે અત્યારે વીડિયો બંધ જ થઈ જાય, સપોર્ટ નહીં કરો તો કાયમ માટે વીડિયો બંધ થઈ જશે. આપણે કોઈ માણસો જ નહીં હોય તો, પૂરા માણસો નહીં હોય તો વીડિયો બનાવવા કઈ રીતે? તો મિત્રો, આપણી ચેનલ બંધ થવાનું બીજું તો કંઈ જ કારણ નથી, ઇન્કમનો પ્રોબ્લેમ. હા, એ લીધે આપણે ધીમે ધીમે બધા માણસો છૂટા પડી ગયા. છેલ્લી ઘડીએ કોણ બહુ માણસો ઓછા વધ્યા હતા, એમાંથી હવે ભોલુભાઈ અને લાલભા. ભોલુભાઈ એમની દુકાન ચાલુ કરી અને લાલભા હરિભાની ચાની એજન્સી લીધેલી ડીસાની, એ સંભાળશે. એટલે જે વધ્યા હતા એ માણસોમાંથી પણ બે માણસો ઓછા થઈ ગયા, એટલે હવે 4-5 જણા ગણી રહે. ચંપુલાલ પણ એમને જે દૂધનો ધંધો ખુદનો અમૂલ એજન્સીનો, એમાં ગાડી ચલાવી, એટલે ચંપુલાલ પણ નથી આવતા. કોઈના નીકળવાનું બીજું કોઈ કારણ નથી, કારણ ખાલી એક જ છે, ઇન્કમ. તો મિત્રો, આ વીડિયો સ્પેશિયલ તમારા બધાના પ્રશ્ન હતા કે કેમ વીડિયો આવતા નથી, કેમ વીડિયો આવતા નથી. તો મને એવું લાગ્યું કે આપણે જવાબ કરીએ. એકદમ કોઈ ચેનલ બંધ કરી દેવી નહીં. એકદમ જેમ અમે ગાયબ થઈ ગયા હતા દિવાળી પહેલાંથી, તમારા બધા લોકોના ઘણી કોમેન્ટો હતી અને તમે બધા પૂછતા હતા, તો આપણે જણાવી દીધું કે આપણા વીડિયો બંધ થવાનું બીજું કંઈ જ કારણ નથી, ઇન્કમ ઓછી એટલે આપણા માણસો હવે બધા મોસ્ટલી ઓછા થઈ ગયા છે અને આપણને વીડિયો બનાવવાનું મન થતું નથી. તોય આપણે કીધું ને ટ્રાય કરશું હજુ જે ઓછા માણસો એમાં.
તો તમે સપોર્ટ કરજો, પછી જોઈએ હે કે સપોર્ટ કર્યા પછી પણ કેવું રહે, ઇન્કમમાં થોડો વધારો થશે તો આપણે વીડિયો બનાવીશું, અને જો ઇન્કમમાં વધારો નહીં થાય તો આપણે પણ બીજા ધંધા કરીશું. અને સ્વાભાવિક વસ્તુ હ કે આપણું પેટ ભરવા અને આપણું ગુજરાન ચલાવવા માટે ધંધો, નોકરી, મજૂરી તો કરવી જ પડે. આ જિંદગીમાં મજૂરી વગર કશું નથી. દરેક પૈસા માટે રડી અને દરેક પૈસા માટે મજૂરી કરી અને પરિવારના આપણા ઉપર આશા હોય, જો કે પૈસા જ ના આવે તો પછી જિંદગી એમ લેમ તો કોઈ વાતો હાટું તો ચાલતી નહીં. તો તમને બધાને જે જવાબ આપવો હતો મારા એ જવાબ આપી દીધો. તો મિત્રો, આ વીડિયો થ્રુ તમને જવાબ આપ્યો હો. હવે જોઈએ એક મહિનો આપણે મથીશું, જે વધેલા માણસો છે એમાં હું, લીલાજી, બા અને ડાયરેક્ટર સાહેબ આટલા જણા છીએ. બે બે રોલ કદાચ કરીએ તો પણ સારો એવો નાનકડો એવો વીડિયો બની જાય. તો તમે સપોર્ટ કરજો. આપણે થોડા સમય સુધી એવી રીતે વીડિયો બનાવીશું. જો આપણા વીડિયો ચાલશે ઓછા માણસોમાં તો આપણે આગળ વીડિયો બનાવીશું, અને નહીં ચાલે તો પછી આપણે કંઈક ધંધાનું વિચારીશું. અને હા, આપણે લાલભાને અને ભોલુભાઈને વાત કરી હ, એવું નહીં કે બધા દિવસે તમને ખાલી ઓછા માણસો જ જોવા મળશે. લાલભા અને ભોલુભાઈ આપણે રવિવારે આવશે, શનિવારની નાઇટ અને રવિવારે, એટલે એ બે દિવસ, એક રાતમાં ને એક દિવસમાં, એટલામાં વીડિયો બનાવીશું. એ બધા વિડીયોમાં લાલભા અને ભોલુભાઈ આવશે. બાકીના બીજા માણસોના સેટ થાય એમ નહીં, એટલે આપણા પૂરા માણસો તો વિડીયોમાં નહીં જ હોય. તો મિત્રો, થોડું કોઓપરેટ કરજો અને સપોર્ટ કરજો. ઓછા માણસોમાં જો તમે વિડીયોમાં સપોર્ટ કરશો તો આપણે આગળ વિડીયોનું કામકાજ ચાલુ રાખીશું, બાકી બંધ કરી દઈશું. તો આ વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો આ વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો, એટલે બધા આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો હોય અને જે આપણી યુટ્યુબની ફેમિલી હ, દરેકને જાણવા મળી રહે કે આપણા ટીમમાં શું ઇસ્યુ થયો હતો, એના લીધે વીડિયો બંધ હતા. તો જય માતાજી.